નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ભારતમાં ગંગા નદી અને તેને મળતી સહાયક નદીઓ એના વિશે આપણે અભ્યાસ કરીશું. ગંગા નદી એ ભારતના કયા કયા રાજ્યોમાંથી નીકળે છે અને છેલ્લે બંગાળાની ખાડીને મળે છે ત્યાં સુધી એમાં બીજી કઈ કઈ નદીઓ એને મળે છે એના વિશે પણ આજના વિડીયોની અંદર જાણકારી મેળવીશું. તો શરૂઆત કરીએ વિડીયો. દોસ્તો, હિમાલયની ગિરિમાળામાંથી એક Gangotri શિખર છે. એ Gangotri શિખરમાંથી આ ગંગા નદી નીકળે છે અને આપણા ભારતની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં થઈ કોલકાતા થઈ અને તે બંગાળાની ખાડીને મળે છે. આગળની વાત કરીએ તો આ જ ગંગા નદી જે છે એ ગંગા નદી આ રીતે બે શાખાઓમાં વહેંચાય છે અને એક શાખા પશ્ચિમ બંગાળમાં વહે છે અને બીજી શાખા એ બાંગ્લાદેશમાં વહે છે, જ્યાં તે પદ્મા અને મેઘના આ બે નામથી અલગ અલગ વિસ્તારમાં ઓળખાય છે. ત્યારબાદ મિત્રો, આ જે ગંગા નદી છે એ અલગ અલગ રાજ્યોની અંદર અલગ અલગ નામોથી ઓળખાય છે. એવી રીતે ગંગા નદી એ પશ્ચિમ બંગાળમાં હુગલી નદીના નામથી ઓળખાય છે અને એ બંગાળાની ખાડીને મળે છે. ત્યારબાદ દોસ્તો, ગંગા નદીને મળતી હોય એવી એક બીજી મહત્વની મોટી અને સહાયક નદી કહીએ તો એ Gangotri શિખરથી ઉત્તર પશ્ચિમ બાજુએ આવેલું છે એક મહત્વનું બીજું શિખર Yamunotri શિખર, અને એ Yamunotri શિખરમાંથી નદી આ નીકળે છે, જે નદીનું નામ છે યમુના નદી. આ યમુના નદી ગંગાને જે સ્થળે મળે છે એ સ્થળનું નામ છે Alahabad. આ Alahabad જે સ્થળ છે એ prayagraj તરીકે ઓળખાય છે, કારણ કે ગંગા અને યમુના એવી બંને પવિત્ર નદીઓનો સંગમ એ સ્થળે થાય છે. ત્યારબાદ ગંગાને મળતી બીજી એક મહત્વની નદી છે જે અહીં બતાવેલી છે, એ નદીનું નામ છે ગોમતી નદી, જે ઉત્તર પ્રદેશમાં હિમાલયમાંથી જ નીકળે છે, વહે છે અને એ અલ્હાબાદથી થોડેક દૂર ઉત્તર પ્રદેશમાં જ ગોમતી નદી આ ગંગા નદીને મળે છે. બીજી એક મહત્વની નદી છે જે નેપાળ હિમાલયમાંથી નીકળે છે, નેપાળથી થોડેક ઉપર હિમાલયમાંથી નીકળે છે અને એ બિહારમાં ગંગા નદીને મળે છે. એ નદીનું નામ છે ઘાઘરા નદી. ત્યારબાદ ત્રીજી એક નદી મળે છે જે નદી બિહારમાં ઘાઘરા નદીથી થોડેક આગળ ગંગા નદીને મળે છે, એ નદીનું નામ છે ગંડક નદી.
ત્યારબાદ મહત્વની એક નદી છે જે નદીનું નામ છે કોશી નદી. આ કોશી નદીને બિહારનો શોક તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે આ કોશી નદીમાં વારંવાર પૂર આવે છે, જે એ પણ હિમાલયમાંથી નીકળે છે. એ સિવાય આ બધી નદીઓ જે આપણે વાત કરી, ગોમતી, ઘાઘરા, ગંડક, કોશી અને યમુના, આ બધી નદીઓ ઉત્તરમાંથી નીકળે છે, હિમાલયમાંથી, અને ગંગા નદીને મળે છે. એનાથી અલગ વાત કરીએ તો દક્ષિણમાંથી નીકળતી હોય મધ્ય ભારતમાંથી અને ગંગા નદીને મળતી હોય, એટલે કે દક્ષિણથી ઉત્તર તરફ વહેતી હોય એવી પણ કેટલીક નદીઓ છે. તો એમાં એક નદી છે જે નદીનું નામ છે તામસા નદી, જે મધ્યપ્રદેશમાંથી નીકળે છે અને ઉત્તરમાં વહી એ ગંગા નદીને મળે છે. ત્યારબાદ બીજી એક નદી છે જે છત્તીસગઢમાંથી નીકળે છે અને ગંગા નદીને ઘાઘરા અને ગંડકની વચ્ચે જે સ્થળ છે એ સ્થળે મળે છે. એ નદીનું નામ છે શોણ નદી. ત્યારબાદ ત્રીજી એક નદી છે જે ઝારખંડમાંથી નીકળે છે અને કોલકાતા પાસે ગંગા નદીને મળે છે, જે નદીનું નામ છે દામોદર નદી. તો મિત્રો, આપણી આટલી નદીઓની વાત કરી કે જે નદીઓ ગંગા નદીને મળે છે. આના સિવાય બીજી નાની નાની ઘણી બધી નદીઓ છે કે જે ગંગા નદીને મળે છે, પણ અહીં આપણે મહત્વની અને મોટી નદીઓની વાત કરી છે. દોસ્તો, હવે વાત કરીએ કે આ ગંગા નદી જે છે એ ભારતમાં કયા રાજ્યોમાં થઈને પસાર થાય છે. તો સૌથી પહેલાં હિમાલયમાંથી નીકળી અને ભારતમાં ઉત્તરાખંડ રાજ્યમાં પ્રવેશ કરે છે. ઉત્તરાખંડ રાજ્યને ઉત્તરાંચલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ ઉત્તરાખંડમાંથી એ ઉત્તર પ્રદેશમાં વહે છે. ઉત્તર પ્રદેશમાં ગંગા નદીનો સૌથી મોટો પ્રવાહ છે અને સૌથી લાંબી નદી તરીકે જો એ વહેતી હોય કોઈ રાજ્યની અંદર તો એ છે ઉત્તર પ્રદેશ રાજ્યમાં. ત્યારબાદ બિહાર રાજ્યમાં પ્રવેશ કરે છે. બિહારમાંથી ઝારખંડમાં જાય છે અને ઝારખંડમાંથી પશ્ચિમ બંગાળમાં પ્રવેશ કરે છે અને ત્યાંથી બંગાળાની ખાડીને મળે છે. દોસ્તો, આ આપણે ગંગા નદી અને ગંગાની સહાયક નદીઓની વાત કરી. આ વિડીયો તમારી જાણકારી માટે છે અને તમને જો જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. તમારા મિત્રોને આ જાણકારી પહોંચાડવા માટે વિડીયોને શેર જરૂર કરજો. Thank you દોસ્તો. નવા વિડીયો સાથે ફરીવાર મળીશું.